કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો ભાઈ, આપણે અહીંયા ઘઉંની સિઝન ચાલુ થઈ ગઈ કમ્પ્લેટ, અને આજે કેટલી તારીખ છે ભાઈ? દસ તારીખ છે, અગિયાર તારીખ.
અગિયાર.
આજે અગિયાર તારીખ છે અને આજે આપણે મુહૂર્ત કરી નાખ્યું. આ આપણે અટાણે જે હાલે મશીન એ બીજું ખેતર છે, તમે જોઈ શકો. આ છે પ્રાળાના ઢેગલા અને ઘઉં એકદમ મસ્ત, ઉતારો પણ સારો છે. બે બે ખાંડીનો ઉતારો આવ્યો ખેડૂતને. આ બીજું ખેતર આપણે કાઢીએ, એમાં બે બે ખાંડીનો ઉતારો છે. લેળ આ રીતના છે કંઈક, બસો તોતેર વેરાયટી છે. આ જોઈએ શકો તમે, આપણું કટર છે, નવે નવું હોય એની માને કંઈ ઘટે નહીં. ડાયરેક્ટ શોરૂમમાંથી લાવી ના મુહૂર્ત કર્યું આપણે. આ રીતનું કંઈક કામકાજ છે આપણું. અને આ ઘઉં બહુ ઢેળેલ છે, તમને દેખાડું કે આ રીતના ઢેળેલ છે અને આ રીતના કટિંગ કર્યું આપણે કટરવે. અને ઢેળેલ કઈ રીતના છે એ પણ તમને બતાવું. મેરું મેરું એ બહુ ઢેળેલ છે, જોઈ લો. આ રીતના લાગત ઢળેલ છે, કેમ કે ભાઈ સહેલું પાણી હોય તો એ ઘઉં તો ઢળે હોય, તો એ કટિંગ આ રીતના સારું કર્યું એમ વાંધો નથી આવતો. આ ઘહીને લઈ લઈએ, આમ જોઈ લો. હવે આપણો મિત્ર એ હાટા કરવામાં ભેગો છે. આપણા છે એજન્ટ રવિભાઈ ભોળા, લોઢવા ગામના વતની. પેલે દેખાવમાં નાનું છે પણ હાટું કરી નાખે ભટ દેખીને. શું કેવું, થઈ જ જાય ભાઈ. પાંચ કટર આવે આપણી પાસે ક્યાં હજુ વખતે, તો અમે ત્રણ જણા એજન્ટું છે, એટલે આખરે બગડાથી બોલાવી દેવાની વાત આવે, બીજી કંઈ વાત આવતી નથી. જો આપણે કોઈને કાઢવા હોય તો કોન્ટેક્ટ કરજો, અમારો કોન્ટેક્ટ નંબર મળી જ જશે ગમે ત્યાં, અથવા તો ઇન્સ્ટાગ્રામમાં આપણે Bk Aayar કરીને છે ને, એટલે હું શું કહેવાય, આઈડી આઈડી છે, એમાં કહી દીધો.
આઈડી
હાલો, બધા ઢેળેલ ઘઉં હોય એને વાઢવાનું કામ ચાલુ છે.
યાર ઉતારે હવે.
આ છે આપણો છોકરો, બરાબર. જોઈ લો, ટ્રેક્ટર લઈને આવ્યો ઘઉંનું ગાડું ભરવા.
ચિત્ર તો બતાવ તારો. લાલા લાલા ને તો બતાવ લાલા ને.
આ આપણો લાલો
કહી દે તો કે માન માનો ભરવાનો.
તારી.
કાર્ય થઈને આખા ઝારાણીમાં એક જ વાર લાકડી મારીને વેરો થઈ ગયો. ગાવામાં નહીં આવતું.
તો પલ્લીનો શું કરે? એ કલા જરાક આમ હેરખા કરી નાખજે ભાઈ, આમ જરાક હેરખા કરી નાખ.
તો ભાઈ આ રીતના ઘઉં છે, આમાં લીલાને હિસાબે ડોળવા વધારે આવે, પણ એનો વાંધો નહીં, કેમ કે ઘઉં વહેણ ન ઢોળાય અને ડોળવા આવે એનો વાંધો નહીં, ડોળવા વેસાઈ જાય પણ ઘઉં વહેણ ઢોળાય હાથમાં ન આવે ભાઈ. ઉતારો સારો છે. કેટલી ટાંકી ઠલવી લા? એક જ ઠલવી કે? હરમાઈ ગયો છોકરો.
તો આ રીતના છે આપણું કંઈક કામકાજ. હવે આપણે જઈએ ભાઈ બીજા જગ્યાએ, કેમ કે કાયમી તમને નવા નવા કંઈક દેખાડતા રહે. હું હે તો હું કે રવિ, સાચી વાત છે, બરાબર. આગળ આપણે ત્રીજું ખેતર બદલાવાનું છે. પેલો જ દી ને કેટલા ચાર હાટા, ચાર જણાના ફાઇનલ કરી નાખ્યા. નવું કટર જોઈને ભાઈ આખું ગામ આપણે જોવા આવે. હાલો ભાઈ, વિડીયો આજનો એટલો પૂરો કરીએ ને બતાવીએ તમે બીજા વિડીયોની અંદર, તો જોતા રહીજો. હાલો, સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી દીધો ચેનલ હોય તો.